તો એવા કયા એમના આગરોલ ગામની અંદર સંબંધ હતા કે એ સાચવ્યા બરાબર કે સાચા ખેડૂતો મરી ગયા બરાબર અને જૂઠા ખેડૂતો પૈસા લઈ ગયા એમ.
કોને કીધું તમને સંબંધ સાચો એમ?
અધિકારી સાહેબ, આજે સર્વે અધિકારી,
કયા અધિકારી, નામ શું?
વિતરણ અધિકારી ભાઈ વસંતભાઈ કરીને નામ છે.
તમારી શું માંગ છે હવે?
અમારી માંગ એક જ છે કે અમારે સાહેબ ન્યાય મળવો જોઈએ.
ઓકે.
સાહેબશ્રીને રજૂઆત કરી છે અને અમારા ગામમાં મગફળી હતી છતાં અમને લાભ કોઈને મળ્યો નથી. જે સર્વે કરવા આવ્યા હતા એ અમારો ગામ પંદરસો વોટિંગનું ગામ છે, પણ બે કલાકમાં સર્વે કરીને જતા રહ્યા. એટલો ફાસ્ટ સર્વે કેવી રીતે થયો અને કયો સંબંધ તમે હાચવ્યો, કઈ તમારી લાગવડ હતી કે કઈ તમે લાંચ લીધી, એવું અમને સાહેબશ્રીને નમ્ર વિનંતી, સરકારને નમ્ર વિનંતી કે અમને ઝડપથી આનું નિરાકરણ લાવે. અને ખેડૂતોએ ઉસીના પૈસા લઈને બિયારણ લાવ્યું હતું, મગફળું, દવા અને બધું હજુ હોમેવાળાને આલ્યા નહીં, મગફળીને બગડી ગયું. અને સરકારે જે પૈસા ફાળવ્યા હતા એ એમાંથી અધિકારીઓ જે સંબંધ હાચવ્યા, જે કૌભાંડ કર્યું એનું બહાર આવે એવી અમારા આગડોલ ગામની નમ્ર વિનંતી છે.
મિત્રો, વાત કરવી છે જે ડીસા તાલુકાના આગડોલ ગામે જે સર્વે થયો, જે કમોસમી વરસાદના લીધે ખેડૂતોને નુકસાન થયું, ત્યારે સરકારના જે અધિકારીઓ, જે સાહેબો છે એ સર્વે કરવા આવ્યા હતા અને એમાં શું બબાલ થઈ હતી લોકો સાથે અને એમાં શું હકીકત હતી, શું વાત હતી, કોને પૈસા મળ્યા, કોઈને ન મળ્યા, કેટલું સર્વે કર્યું, ન કર્યું, કોના ખાતામાં કેટલા પૈસા આવ્યા અને જેને નુકસાન થયું એને પૈસા ન મળ્યા, બીજાને મળ્યા, શું છે હકીકત, આપણે આ વિડીયોના માધ્યમથી હું દરેકને બતાવું. તો વિડીયો પૂરેપૂરો જોજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો સબસ્ક્રાઈબ કરો. તો ફરીવાર નમસ્કાર દરેક મિત્રોને, હું અમારી તે આવકાર ચેનલમાં દરેક મિત્રોનું હું સ્વાગત કરું છું. મિત્રો, વાત કરવી છે કે બનાસકાંઠાના ડીસા તાલુકાના આગડોલ ગામની. તો મિત્રો, વિડીયો આ વધુ વધુ શેર કરજો અને કોમેન્ટ અવશ્ય કરજો, તમારું શું કહેવું છે. અને ખેડૂતના પુત્રો તો આ વિડીયો વધુ વધુ શેર થવો જોઈએ અને કોમેન્ટ અવશ્ય કરજો. અને મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર થવો જોઈએ કે દરેક લોકોને જાણ થાય, દરેક ગામડાઓમાં જે જે સર્વે થયું છે સરકાર દ્વારા, એમાં ઘણા ગામડાઓમાં ઘણા લોકોને પૈસા મળ્યા નથી, ખેડૂતને નુકસાન થયું છે, મગફળી વાવેતરમાં નુકસાન થયું કમોસમી વરસાદને લીધે. તો મિત્રો, વિડીયો વધુ વધુ શેર થવો જોઈએ. જો તમે ખેડૂતના પુત્ર હો, ખેડૂતના દીકરા હો, તો અવશ્ય આ વિડીયો શેર થવો જોઈએ, દરેક લોકો સુધી જવો જોઈએ.
તો મિત્રો, વાત ચાલુ કરીએ વિડીયો કે મિત્રો વાત કરવી છે ડીસા તાલુકાના આગરોલ ગામે જે સરકાર દ્વારા જે સર્વે કરવામાં આવ્યું હતું, તેમાં જે સાહેબો અધિકારીઓ જે આવ્યા હતા, તો ગામમાં ગામ લોકોનું કહેવું કે જે પણ સર્વે થયું એ સર્વે એક કલાકની અંદર, બે કલાકની અંદર સર્વે આ લોકોએ કરી નાખ્યું, ફાસ્ટ સર્વે કરી નાખ્યું. અને એમાં સર્વે પણ એ રીતના કર્યું લોકોએ કે જે આગરોલ ગામમાં પંદરસો વોટિંગ ધરાવતું ગામ છે, એમાં ત્રણસો ખેડૂતો છે, એમનું સર્વે થયું છે, તેમાં ત્રીસ ખેડૂતોને મળ્યા છે, બાકીના લોકોને મળ્યા નથી. અને જેને મળ્યા છે એ એવા ખેડૂતોને મળ્યા છે કે એ લોકોને નુકસાન બિલકુલ થયું નથી, એમને વાવેતર પણ કર્યું નહીં, છતાં એ લોકોનું સર્વે થયું, એમને એમના ખાતામાં જમા થયા છે. અને જેમને નુકસાન થયું છે એમને બિલકુલ મળ્યા નથી. તો દેખીતું છે કે આ અધિકારીઓએ છેતરપિંડી કરી છે આ લોકો સાથે, અને લોકોનો આક્રોશ છે કે અમને અમારા સાથે ખોટો આ લોકોએ અમને અમારો ઉપયોગ કરી દુરુપયોગ કર્યો અને એમ કે ખોટો વ્યવહાર કર્યો છે, અમને પૈસા પૂરતા મળ્યા નથી, આગળથી સરકારે ફાળવ્યા પણ આ લોકોએ અમને આપ્યા નથી. અને જે અધિકારી જે સર્વે કરવા આવ્યા હતા એમનું કહેવું એવું છે, આ ગામ લોકોનું કહેવું એવું છે, ગામ લોકો કહી રહ્યા છે, હું મીડિયાના માધ્યમથી બતાવું, જે આગરોલ ગામના છે બધા જે કહી રહ્યા છે કે સાહેબોનું કહેવું કે અમે સંબંધ સાચવ્યા છીએ, તો એવા તો કેવા સંબંધ છે કે તમે જે ત્રણસો ખેડૂતોનું સર્વે કર્યું એમાં ત્રીસ ખેડૂતોને મળ્યા, બાકીનાને મળ્યા, તો બાકીના પૈસા ક્યાં ગયા? અને ત્રીસ ખેડૂતોને જે સર્વે કર્યું એ લોકોનું વાવેતર થયું નથી, એમણે વાવેતર કર્યું નથી, તો છતાં પણ એમને મળ્યા છે. અને એમાં એક જણને ચાળીસ મળ્યા, એક જણને ત્રીસ, એક જણને દસ હજાર મળ્યા, તો ત્રીસ હજારનો ડિફરન્સ આનો. તો ગામ લોકોએ એમને બધા એકઠા થયા હતા અને એમને આવેદનપત્ર આપ્યું હતું સરકારશ્રી કે અમને આનો આનું પૂરતું વળતર મળે, આનો જવાબ મળે, અમારા સાથે શોષણ કર્યું છે, અમારા સાથે છેતરપિંડી કરી છે. એ લોકોએ એકઠા થઈ અને આવેદનપત્ર આપ્યું છે. તો મિત્રો, વિડીયોના માધ્યમથી હું બતાવું, વિડીયો પૂરેપૂરો જોજો. અને જે અધિકારીઓ જે સર્વે કરવા આવ્યા એ વસંતભાઈ કરીને નામ હતું સાહેબશ્રીનું, એ લોકો કહી રહ્યા છે કે આ રીતના કેવું સર્વે કર્યું તમે? લાખ અમારું પંદરસો વોટિંગ ધરાવતું ગામ છે, મોટું ગામ છે, અને બે કલાકમાં સર્વે તો કેવું સર્વે કરી નાખ્યું. અને જે લોકોએ, ખેડૂતોએ જે મગફળી વાવી છે, બબે વખત વાવેતર કર્યા છે, નુકસાન બહુ ભારે થયું. અને જે મગફળી વાવી અને મગફળી પાક લેવામાં આવ્યો ત્યારે પણ એમને નુકસાન થયું છે. કેટલું જે નુકસાન થયું એમાં કોઈ રૂપિયો હજી સુધી સરકારમાંથી મળ્યો નથી. અને જે પણ બિયારણ લાવ્યું, ખાતર લાવ્યું, પણ એ ખેડૂતો એ બિચારા પાયમાલ થઈ ગયા, બરબાદ થઈ ગયા. છતાં વાવેતર તો કરવું, વાવેતર કરવા માટે પૈસા નહોતા એ લોકો પાસે, ઉસીના પાસીના કંઈ પૈસા કોઈ વ્યાજે લાવી અને બિયારણ લાવ્યું અને વાવ્યું. અને પછી સર્વે કરવા સાહેબો આવ્યા કે ચલો સાહેબ સર્વે કરવા આવ્યા છે, સરકાર આપણે સહાય આપી રહી છે. નેતાઓએ મોટી મોટી વાતો કરી, મોટી મોટી સભાઓ ભરી અને મોટી મોટી વાતો કરી, બનાસકાંઠામાં આટલી ફાળવી દીધા છે પૈસા, આટલા પૈસા ખેડૂતોને ખાતામાં આવી જશે અને સરકારે સહાય કરી છે. આવી સહાય? આ તો એક ઠીક એક આગડોલ ગામમાં ભ્રષ્ટાચાર થયો છે, તો આખા દેશની વાત કરીએ તો આખા દેશમાં કેટલો ભ્રષ્ટાચાર થતો હશે, આખા ગુજરાતમાં કેટલો ભ્રષ્ટાચાર થતો હશે, આખા તાલુકાના ગામડાઓમાં ભ્રષ્ટાચાર કેટલો થતો હશે, જિલ્લાઓમાં ભ્રષ્ટાચાર કેટલો થતો હશે. એક આ ગામની, એક જ ગામની વાત છે, આગડોલ ગામની, જે ડીસા તાલુકામાં આગડોલ ગામ આવેલું છે. તો મિત્રો, આ વિડીયો વધુ વધુ શેર થવો જોઈએ. જો તમે ખેડૂતના દીકરાઓ તો વિડીયો લાઈક કરજો, કોમેન્ટ અવશ્ય કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. અને વિડીયો વધુ વધુ શેર થવો જોઈએ. દરેક તમારા ગ્રુપમાં, મિત્રોમાં આ વિડીયો વધુ વધુ શેર થવો જોઈએ. હું તમને એ વિડીયો બતાવું, વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો. અને રજા લઈએ, નવા વિડીયોમાં ફરી મળીશું. અને મિત્રો, દરેક ગામડાઓમાં, શહેરોમાં, દરેક આખા ગુજરાતની વાત કરીએ, શોષણ થઈ રહ્યું છે. તમને દેખાતું જ હશે કે દરેક વાતે, દરેક ક્ષેત્રે, દરેક વિસ્તારોમાં શોષણ થઈ રહ્યું છે. તો મિત્રો, રજા લઈએ. નમસ્કાર દરેકને, જય માતાજી. હું વિડીયો બતાવું, વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો. હા, તો હું વિડીયો બતાવું, વિડીયો પૂરે.
આગરોલ ગામમાં ત્રીસ ત્રણસો ખેડૂતો છે, એમાં ત્રીસ જણાને મળ્યા છે અને ત્રીસ જણાનું સાહેબશ્રીને નમ્ર વિનંતી કે ચેક કરશો તો એમના મગફળી વાઈ કે નથી વાઈ એ તમને રિઝલ્ટ મળી જશે. છતાંય દસ દસ વર્ષથી ખેતરો પડ્યા હતા, કોઈ વાવેતર નથી કર્યું, એમના ચાલીસ ચાલીસ હજાર મળ્યા છે. દસ દસ વીઘાના બે નંબર હતા, એમાં એકમાં એકના ચાલીસ મળ્યા ને એકમાં દસ હજાર મળ્યા. ત્રીસ હજારનો શેનો આટલો તફાવત છે? કોણ અધિકારીને કોના આટલી ઓળખાણ છે? એટલું હમણાં સત્ય લાવવા બહાર મારી નમ્ર વિનંતી છે.
શું નામ તમારું?
આજે આપણે આવેદનપત્ર આપ્યું છે, આપની માંગ શું છે?
અમારી માંગ એવી છે કે ડીસા તાલુકાના આગરોલ ગામના ખેડૂતો અહીંયા એસડીએમ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. આવેદન એ હતું કે જ્યારે કમોસમી વરસાદના કારણે બાર મહિનાથી તમે જોવો છો કે ખેડૂતોને કેટલું નુકસાન થયું છે અને ખેડૂતોને વળતર મળે એ માટે આપણે રડ્યા પણ છે આગળ, અને એના લીધે એમના ગામમાં સર્વે કરવામાં આવ્યો. સર્વે કર્યો તો સર્વેમાં શું થયું, જે સાચા ખેડૂતો હતા, જે સાચા ખેડૂત પાયમાલ થઈ જતા, જેમને ખાવાના ફોફો હતા, જેમના જોડે ખાવા માટે પૈસા નતા, એવા લોકોનો સર્વે થયો નહીં. અને થયો તો એમના ખાતામાં પૈસા બે ત્રણ હજાર જ નાખવામાં આવ્યા અને બીજા જે સર્વે કરીને પૈસા નાખવામાં આવ્યા છે એ તદ્દન ગેરવ્યાજબી પૈસા એમને કર્યા છે, તદ્દન સર્વે ખોટો કર્યો છે. અને જે ખેડૂતોને પૈસા નાખવામાં આવ્યા એમને કંઈ બગાડ પણ નતો થયો અને કંઈ નુકસાન પણ.
હા મિત્રો, જોયો વિડીયો તો આ લોકોનું શોષણ થઈ રહ્યું છે, લોકોને છેતર્યા છે. જેને લાગવગ હતી, જેને ઓળખાણ હતી, એમના ખાતામાં પૈસા આવ્યા. બીજા જે ગરીબ લોકો હતા, ગરીબ ખેડૂતો હતા, એમના ખાતામાં પૈસા આવ્યા નથી. હવે જે અધિકારીઓ સાહેબો એવો જ કેવા સંબંધ સાચવ્યા કે ગરીબ લોકોના જેમણે નુકસાન થયું છે એમને તો એક રૂપિયો મળ્યો નથી, અને મળ્યા છે એ બાકી બે ત્રણ હજાર મળ્યા, લોબા મળ્યા નથી. તો પૈસા ગયા ક્યાં? એટલે ગામ લોકોનું એવું કહેવું છે, અમને એનું પૂરતું વળતર મળે, આનો જવાબ મળે, આનો ન્યાય મળે અમને. તો મિત્રો, આવો ના આવો એક હું બીજો વિડીયો બતાવું, જે ડીસા તાલુકાનું આસેડા ગામ છે, જે બહુ મોટું ગામ છે. એમાં વોટિંગ બહુ મોટું છે, લગભગ સાતથી આઠ હજારનું વોટિંગ હશે, બહુ મોટું ગામ છે. તેમાં ભાજપ સરકારનો બહિષ્કાર કર્યો છે, ભાજપ પક્ષનો બહિષ્કાર કર્યો છે આખા ગામ લોકોએ. કેમ કે વારંવાર એમને વોટ આપ્યા છે ભાજપ સરકારને, ભાજપના નેતાઓને. એમને જે ભાજપના નેતાઓ મિટિંગો ભરતા, ગામ લોકોનું એવું કહેવું છે અહીંયા નેતાઓ આવતા, કોંગ્રેસના આવતા, ભાજપના આવતા, અને ભાજપના અમે વર્ષોથી વોટ આપ્યા છે. અને ગામ લોકોનું એ પણ કહેવું છે કે અમે આજ દાડા સુધી ભાજપ ઉપર વિશ્વાસ કર્યો તો અમારા ઉપર વિશ્વાસઘાત થયો છે, તો અમને પૂરતો ન્યાય મળે. અને એમને બહિષ્કાર કર્યો છે ભાજપને કાયમી માટે. એવા પોસ્ટરો એમને છપાયા છે, હું તમને પોસ્ટરો બતાવું. અને એમને જે ગળે કાળો પટ્ટો બાંધી અને કાયમી માટે ભાજપનો બહિષ્કાર કર્યો છે. જો અમને ન્યાય નહીં મળે તો અમે વોટ કદાપી ભાજપને નહીં આપીએ. વાત એ કરવી છે કે એમનો પ્રશ્ન એક જ છે કે એમનો જે આસેડા ગામમાં જે વચ્ચે એક રોડ જાય છે, રસ્તો જાય છે કાચો, ત્યાં એમની માગણી હતી કે અમારો આ ચાર ઘણા ગામોનો, ઘણા વિસ્તારનો જે આ રસ્તો છે, અમને રસ્તો બહુ ખાડા ખડિયાવાળો છે, રસ્તો બહુ ખરાબ રસ્તો છે, કોઈ મોટરસાઇકલ કે ગાડી જઈ શકતી નથી અને વર્ષોથી જૂનો છે, તો અમને આટલો રસ્તો કરી આપો. તો આજ દાડા સુધી અમે કે ભાજપને વોટ આપ્યા, કોંગ્રેસને પણ આપ્યા, પણ છતાં લોકોએ અમારી વાત માની નથી. તે લોકોએ આક્રોશ પેદા કર્યો છે અને એક પોસ્ટરો છપાઈ અને એમને એક રેલી કાઢવામાં આવી છે ગામમાં અને હજારોની સંખ્યામાં એમણે જાહેરમાં કહ્યું છે, મીડિયા સમક્ષ કહ્યું છે, લાઈવ કહ્યું છે કે અમે ભાજપનો બહિષ્કાર કર્યો છે. એમને એમને જે નેતાઓ આવ્યા છે વોટ લેવા, ઘણી વખત વોટ લેવા આવતા તો મોટા મોટા સ્ટેજ ગોઠવતા, મંડપ ગોઠવી અને ભાષણ કરીને જાતા, મોટી મોટી વાતો કે તમારો રસ્તો અમે બનાવી આપીશું, બનાવી આપીશું, પણ આજ દિવસ સુધી એ રસ્તો બનાવ્યો નથી. લગભગ એ રસ્તાને ત્રીસથી ચાળીસ વર્ષ થઈ ગયા, પણ આ લોકોએ રસ્તો બનાવ્યો નથી, ભલે ભાજપવાળા હોય કે કોંગ્રેસવાળા. પણ ભાજપવાળાને વોટ અમે ખૂબ જ આપ્યા છે, એટલે ગામ લોકોનું કહેવું. અને એમણે કહ્યું કે અમે તમે અમને વોટ આપો, હું તમને આ રસ્તો બનાવી આપીશું, પણ હજી સુધી કોઈ એનું નિરાકરણ થયું નથી. હવે ગામ લોકોનું એવું કહેવું છે કે આનું અમને રસ્તો બનાવી આપીએ એના કે અમે કાયમી માટે ભાજપનો બહિષ્કાર કરીશું. એક પણ વોટ, અમારું જે ગામ બહુ મોટું છે, જે જે વોટ બેંક કહેવાય, મોટું ગામ છે, તો એમાં અમને કોઈ પણ એક પણ ટપકો અમે ભાજપને નહીં આપીએ. તો અમને જલ્દી જલ્દી આનો ઝડપી આનો નિકાલ થાય અને આનો રસ્તો મને બનાવી આપે. જે રસ્તો આગળ જે પાટસણ નવા આગળ ગામ જે આવે છે એને માર્ગ વચ્ચે આ આસેડા વચ્ચે જે રસ્તો છે એ રસ્તો મને બનાવી આપે. અને બીજું કે કે આ રસ્તો ઘણા ગામડાઓને જોડતો રસ્તો છે અને જ્યારે વરસાદ હોય, કોઈ તકલીફ હોય, કોઈ મોડા કે જે કોઈ માણસ બીમાર હોય તો કેવી રીતના મને એ માણસને લઈને ચાલીને કેવી રીતના આવવાનું, ગાડીઓ ચાલતી નથી, બાઇક ચાલતા નથી, ઘણી અગવડતા પડે છે આ રસ્તા માટે. તે બસ એમની એક જ માગણી છે. તો હું વિડીયો બતાવું આસેડા ગામનો, તમે એ વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો, અને વિડીયો વધુ વધુ શેર થવો જોઈએ. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ અવશ્ય કરજો. તો હવે રજા લઈએ, નવા વિડીયોમાં ફરી મળીશું અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જે છે હકીકત આપણે તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરીશું. સારા સમાચાર જે પણ હશે તમારા સુધી અમે પહોંચાડવાની કોશિશ કરીશું. તો વિડીયો વધુ વધુ શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો મિત્રો. હવે અમુક મિત્રોએ કરી ન હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. દરેકને જય માતાજી, જય સુરાપુરા દાદા, હર હર મહાદેવ. તો મિત્રો વિડીયો બતાવો, વિડીયો પૂરેપૂરો જોજો.
છે. આ તમામ લોકો ભાજપ સિવાય કોઈનું એક વોટ પણ આપતા નથી. પણ અમે તો વીસ વર્ષે તો માગી માગીને થાક્યા. ભાજપે અમને એવો એવો જ આકારો આપ્યો ને કે આ બધા આખા હરમ સાવા કરીને છે. આ ભાજપને દાવા થતા હતા, એટલે ભાજપે તો એવો ભવાડા કાઢ્યા ને કે અમને દાડે ધોળે દાડે તારા બતાવી દીધા કે મારે અમે માગા એને નથી હાલતા, ના માગે કોઈ રસ્તાની કોઈ એ ગોમ આગળ કોઈ ગોમ જ લાગતું નથી અહીંયા, ખાલી ખેતરમાં રસ્તો પૂરો. અમારે તો ખાડેડા, વાણા, નવા કેટલા ગોમની જોડતો માર્ગ છે અને એટલી બધી મુશ્કેલી પડે. ઘણખરા અમારો અમારા જે ઘણખરા લોકો તો ખેતરમાં રહેશે બિચારા, એમને બાળકો ભણવા આવવું હોય કે કોઈ હાજુ મોદું હોય, કોઈને ડિલિવરી હોય કઈ રીતે લાવવાનું? તમે હાલ જાતે નિરીક્ષણ કરો ને, રસ્તો એટલો બધો બેકાર, ખાડા થઈ ગયા છે, પાણી ભરાઈ ભરાઈ હવે બે ત્રણ ગોમનો અહીંયા વસ્તી હેડે એટલે હવે આપણે કોઈ ના કહેવાય.
ઓકે દાદા, આપણે આ બાબતે
જે લોકો દરરોજ દર વર્ષે ચૂંટણી પાંચ વર્ષે આવે એટલે લોકો કહેતા હોય છે કે આપણે આ પાંચ વર્ષમાં પૂરા રસ્તાનું કામ કરી દેવું. બધા ભાજપવાળા આવે, કોંગ્રેસવાળા આવે, બધા નેતાઓ આવતા હોય છે ગામમાં, પરચા મોટી મોટી મિટિંગો કરે, મોટા મોટા સ્ટેજ ગોઠવે. પછી જ્યારે એનો સમય પૂરો થઈ જાય એટલે બધા હવને ઘેર જતા રહે, કોઈ પછી ફેર વળીને તાકતું નથી. તો અમારા બધાના ખેડૂતોનું, સામે ગામવાળાનું, બધા આજુબાજુના ખેડૂતોનો પ્રશ્ન એક જ છે કે ગમે એ કરીને આટલો રસ્તો પાકો કરી આપે સરકાર, તો આ બધા ખેડૂતો એમને આટલા વર્ષથી સાથે રહ્યા, એનો સપોર્ટ એમને મળી રહે. આવું બસ આવું ને આ લોકો બધા કે પછી ભાજપના શું વિરોધ કરવા મળ્યા બધા કે ભાઈ આટલા દાડા કર્યું, આ તે કોમ અમે વોટ હાથે રહીને આપ્યા અને પછી વિરોધ કરે એવું કોઈ કામ ન થાય, એના માટે સરકારને આપણે વિનંતી કરીએ છીએ ભાઈ કે જેમ બને એમ ઝડપી રસ્તો આટલો કરી આપે.
ઓકે, તમારી માંગણી નહીં સ્વીકાર કરશે?
માંગણી નહીં સ્વીકારે તો એમાં એવું છે કે લોકો બહિષ્કાર કરશે, લોકો ટોળા પછી એના બદલે કલેક્ટર જોડે જશે, આ તે બધું કરી કરશે આ લોકો.
ઓકે, કેટલા એવા લોકો છે જે ખરેખર
આ લગભગ આ રસ્તાના લોકો.